ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું સામા પાંચમમાં ખવાતી સામાની ખીચડી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા અડધી વાટકી સામો લીધો છે, તમે જોઈ શકો છો. સામો મેં અહીંયા 2-3 દિવસ પહેલાં અહીંયા ધોઈને કોરો કરી લીધેલો, પણ હજુ આપણે એકવાર ધોઈ લઈશું. સામામાં ઘણીવાર થતું હોય છે કે કચકચ આવતી હોય છે, તો આપણે એને બરાબર ધોઈ અને પછી એને સાફ કરી લેવાનો. તો આપણે અહીંયા ફરીથી આપણે એકવાર ધોઈ લઈશું. તો સામાને આપણે ધોઈ લીધો છે. હવે આપણે એનો વઘાર કરીશું. એના માટે આપણે અહીંયા એક કઢાઈ મૂકી છે. તો હવે આપણે એમાં એક ચમચી ઘી મૂકીશું. તમારે ઘીમાં ના બનાવવા હોય, તેલમાં બનાવવા હોય તો તમે તેલમાં પણ બનાવી શકો છો. તો ઘી આપણે ગરમ થવા દઈશું. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં અડધી ચમચી જીરું નાખીશું. મીઠા લીમડાના પાન અને તીખાસ માટે આપણે 2 લીલા મરચાં લીધા છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછા કે વધતા કરી શકો છો. વઘારને બરાબર આપણે સાતડી લઈશું. તો વઘાર અહીંયા સરસ સતળાઈ ગયો છે. તો હવે આપણે એમાં અડધી ગ્લાસ જેટલું પાણી નાખીશું. સ્વાદ પ્રમાણે સેંધવ મીઠું નાખીશું. પાણીને આપણે બરાબર ઉકળવા દઈશું. તો અહીંયા પાણી સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં ધોયેલો સામો નાખીશું. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગેસ ધીમો કરી દઈશું અને આપણે એને 4થી 5 મિનિટ માટે થવા દઈશું. તમારે વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું એક બે વાર. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો પાણી સરસ અંદર સમાઈ ગયું છે અને આપણો સામો બનીને તૈયાર છે. તો હવે આપણે આની અંદર 3 ચમચી આટું નહીં ને વધારે મોરું પણ નહીં, તો મીડિયમ દહીં આપણે નાખીશું. તમને ના ફાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે તમે એકવાર ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણે અહીંયા દહીં નાખીને બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એની અંદર થોડા લીલા ધાણા નાખીશું અને આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો સામા પાંચમની ખીચડી બનીને આપણી તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને તમે જોઈ શકો છો આપણે આટલો જ અહીંયા પતલો રાખ્યો છે. વધારે પડતો એકદમ કોરો નથી કરી દેવાનો, નહીં તો સ્વાદમાં સારો પણ નહીં લાગે ને ખાવામાં મજા પણ નહીં આવે. તો ઠંડો થશે એટલે થોડો ઠરી જશે. તો હવે આપણે સર્વ કરી લઈશું. તો સામા પાંચમ પર ખવાતી સામાની ખીચડી બનીને આપણી તૈયાર છે. તો આજની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.